એક ધોબી પાસે એક ગધેડો અને કૂતરો હતા. ધોબી સવારે ગધેડા ઉપર કપડાં નાખી કૂતરાને લઈને ઘાટ ઉપર જતો. ધોબી કપડાં સુકવતો અને કૂતરો એની રખવાળી કરતો અને ગધેડો ઝાડ નીચે છાયામાં ઘાસ ચરતો. સાંજ પડે ધોબી આવતો અને ત્રણેય ઘરે આવી જતા કપડાં લઈને. એક દિવસ ધોબીના ઘરે ચોર આવ્યા. કૂતરાએ જોયા, પરંતુ આ બાજુ મોઢું રાખીને સૂઈ ગયો. ગધેડાએ જોયું તો ગુસ્સો આવ્યો. એણે કહ્યું, એ કૂતરા, માલિકના ઘરમાં ચોર આવ્યા છે, ભોંકતો કેમ નથી? ત્યારે કૂતરાએ કહ્યું, શેનો માલિક, આખો દિવસ કામ કરાવ્યા કરે, સરખું ખાવાય આપતો નથી, કાંઈ કહીએ ને તો માર માર કરે નકરો. ગધેડાએ કહ્યું, એ જે પણ હોય તારે ભોંકવું જોઈએ અને તું ના ભોંકે ને તો હું રાડ નાખીશ, હું ચોરી નહીં થવા દઉં. અને ગધેડાએ ઢેચું ઢેચું કરવાનું ચાલુ કર્યું. અંદર માલિક ખરાટા લઈ ઊંઘ કરી રહ્યો હતો. માલિકે ગધેડાનો અવાજ સાંભળ્યો, એની ઊંઘ બગડી, ગુસ્સો આવ્યો, હાથમાં દંડો લીધો અને ગધેડાને મારી મારી બે હાલ કરી દીધો અને અંદર જઈ પાછો સૂઈ ગયો. ગધેડો બિચારો રોવા જેવો થઈ ખૂણામાં ઢગલો થઈ ગયો. કૂતરાએ કહ્યું, ગધેડા ભાઈ, બે વાત આજે શીખી લે. પહેલો, આ ભલાઈ નો જમાનો નથી રહ્યો, અને બીજું, જિસકા કામ ઉસી કો સાજે, દૂજા કરે તો દંડા બાજે. મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.